હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ આસાનીથી ગાજરને છીણ્યા વગર કુકરમાં ટ્રેડિશનલ ગાજરનો હલવો બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ગાજરનો હલવો બનાવવા માટે 1 કિલો ગાજર લીધા છે અને જે ફ્રેશ અને લાલ ગાજર હોય ને તેનો ઉપયોગ કરજો તો હલવો સરસ બનશે. સૌથી પહેલાં આપણે ગાજરને છોલી લેવાના છે. તો આ હલવો આપણે કુકરમાં બનાવવાનો છે અને છીણિયા વગર બનાવવાનો છે, તો પણ ટ્રેડિશનલ ટેસ્ટ જ આવશે. એકદમ સરસ ગાજરનો હલવો બનશે અને ફટાફટ બની જશે. ગાજર છોલાઈ જાય એટલે તેનો ડીટાનો ભાગ કાઢી લેવાનો અને આ રીતે જો મોટા ટુકડા કરી લેવાના. એક એક આંગળી જેટલા મોટા ટુકડા કરી લઈશું અને જે પાછળનો જાડો ભાગ હોય તેને આ રીતે વચ્ચેથી ટુકડા કરી લેવાના. જો આ રીતે વચ્ચેથી સમારી લેવાનું એટલે ગાજર સરસ બફાઈ જાય. તે જ રીતે આપણે બધા જ ગાજરના ટુકડા કરી લેવાના. તો આ રીતે આપણે ગાજરનો હલવો બનાવીશું ને, જો જે તમને એમ લાગે કે આ રીતે વચ્ચે વધારે સફેદ ભાગ છે ગાજરનો, તો એ કાઢી લેવાનો. અને આ રીતે મેં બધા જ ટુકડા તૈયાર કરી લીધા છે. કોઈ કોઈ ટુકડા આખા રાખ્યા છે અને કોઈ ટુકડા વચ્ચેથી આ રીતે સમારી લીધા છે. અને હવે કુકરમાં 2 ચમચી ઘી ગરમ કરવા મૂકવાનું. ઘી ગરમ થાય એટલે તેમાં ગાજરના ટુકડા એડ કરી લઈશું અને ગાજરના ટુકડા અંદર એડ કર્યા પછી ટુકડાને 2-3 મિનિટ ફાસ્ટ આંચે સાંતળી લેવાના. ઘીમાં આપણે ગાજરને સાંતળીશું એટલે ગાજરના હલવાનો ટેસ્ટ સરસ આવશે. અને એક બાજુમાં ફૂલ ફેટનું 1 લીટર દૂધ પણ ઉકળવા માટે મૂકી દેવાનું. દૂધ ઉકાળવા માટે જાડા તળિયાવાળી પેનનો અથવા તો નોનસ્ટિક પેનનો ઉપયોગ કરવાનો. તો 1 કિલો ગાજર હતા એટલે એની સામે 1 લીટર ફૂલ ફેટનું દૂધ લેવાનું. દૂધને ઉકળવા માટે મૂકી દીધું છે અને અહીંયા ગાજર પણ સંતળાઈ ગયા છે. તો હવે તેમાં એક મોટો ચમચો ભરીને દૂધ એડ કરીશું અને ઢાંકણ બંધ કરીને એક વિસલ કરી લેવાની. જો નાનું કુકર હોય તો 2 વિસલ કરી લેવાની. અને હવા એની વિસલ થયા પછી હવા એની જાતે જ નીકળી જાય પછી કુકર ખોલવાનું. તો સરસ ગાજર બફાઈ ગયા છે અને ગાજરમાંથી પાણીનો ભાગ પણ અલગ થયો છે. જો આ રીતે સરસ અહીંયા ગાજર બફાઈ ગયા છે. તો એક બાજુમાં દૂધ પણ આપણું અડધું બળી ગયું છે. જે દૂધમાં આ રીતે સાઈડ પર મલાઈ ચોંટે તેને પણ અંદર લેતા જવાનું, એ મલાઈનો ટેસ્ટ સરસ આવશે. દૂધ ખાસું બધું અડધા ઉપર બળી જાય એટલે આપણે દૂધને ગાજરમાં એડ કરી લઈશું. અને હવે ગેસની આંચ ફાસ્ટ રાખીને ગાજરના હલવાને થવા દઈશું. મેં અહીંયા જાડા તળિયાવાળા કુકરનો ઉપયોગ કર્યો છે અને મોટા કુકરનો ઉપયોગ કર્યો છે, જેથી આપણે ફાસ્ટ આંચ રાખીશું ને એટલે દૂધના છીટા પણ બહાર નહીં ઉડે અને નીચે હલવો ચોંટશે પણ નહીં. તો જો આ રીતે ફાસ્ટ આંચ રાખીને દૂધને બાળી લઈશું.
દૂધ એકદમ સરસ બળી જાય જો આ રીતે, એટલે તેમાં 2 મોટા ચમચા ભરીને ફ્રેશ મલાઈ એડ કરવાની. જો તમારી પાસે ફ્રેશ મલાઈ ના હોય તો માવાનો પણ ઉપયોગ કરી શકાય. 150 ગ્રામ જેટલો માવો એડ કરી લેવાનો અને હવે આ જે મલાઈ એડ કરી તેનું દૂધ પણ બળવા દેવાનું. તો આ રીતે ગાજરનો હલવો તમે પણ જરૂરથી બનાવજો, ફટાફટ બની જશે અને ટ્રેડિશનલ રીતે બનાવ્યો હોય તેવો જ ટેસ્ટ આવશે. તો આપણું દૂધ બળવા માંડે એટલે આ રીતે ગાજરને આપણે ચમચાની મદદથી, વલોણીની મદદથી એને પ્રેસ કરીને ભાંગી લેવાનું અથવા તો મેશરની મદદથી પણ મેશ કરીને ગાજરને ભાંગી શકાય. તો જો કેટલો સરસ અહીંયા દાણાદાર ગાજરનો હલવો બની ગયો છે. આ રીતે બધું દૂધ બળી જાય ને એટલે અંદર ખાંડ એડ કરવાની. 100 ગ્રામ ખાંડ મેં એડ કરી છે, પણ ગાજરના ગળપણ હોય એ પ્રમાણે ખાંડ એડ કરી શકાય. ખાંડ અંદર એડ કરશો એટલે ગાજરનો કલર સરસ બદલાઈ જશે. ખાંડનું પાણી બળવા દેવાનું. મેં એક બાજુમાં 1 ચમચી ઘી ગરમ કર્યું છે, તેમાં બદામ અને પિસ્તાની કતરણ એડ કરી દઈશું. બે બે ચમચી લીધી છે અને એને ધીમી આંચે શેકી લઈશું. આ રીતે ડ્રાયફ્રૂટ અંદર શેકીને એડ કરીશું ને એટલે હલવાનો ટેસ્ટ સરસ આવશે. અંદર કાજુ એડ કરવા હોય તો પણ કરી શકાય. 2 ચમચી જેટલી દ્રાક્ષ એડ કરવાની. દ્રાક્ષ એડ કરીને મિક્સ કરવાનું અને ગેસની આંચ બંધ કરીને ડ્રાયફ્રૂટને હલવા ભેગું એડ કરી દઈશું અને ડ્રાયફ્રૂટ અંદર એડ કર્યા પછી 1-2 મિનિટ માટે થવા દેવાનું. તો એકદમ સરસ ખાંડનું પાણી બળવા દેવાનું છે. જો ખાંડનું પાણી બળી ગયું, એકદમ સરસ અહીંયા કોરો હલવો બની ગયો છે. તો છેલ્લે તેમાં ઇલાયચી પાવડર એડ કરી લઈશું. મિક્સ કરી લેવાનું અને પછી ગેસની આંચ બંધ કરી લેવાની. તો એકદમ સરસ આપણો દાણાદાર ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. જો કેટલો મસ્ત હલવો બન્યો છે ને, આ હલવાને ગરમ ગરમ ખાવાની પણ મજા આવે છે, ઠંડો કરીને ખાશો તો પણ મજા આવશે. તો કેટલો મસ્ત દાણાદાર ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે હલવો તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. ઉપર પિસ્તાની કતરણથી ડેકોરેશન કરી દઈશું. તો એકદમ પરફેક્ટ ગાજરનો હલવો બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.